Tapi જિલ્લાના વ્યારા તાલુકાના બોરખડી ખાતે આવેલ ગ્રામ સેવા સમાજ સંચાલિત માતૃશ્રી જમનાબા હિરજીભાઈ કુકડિયા છાત્રાલયમાંથી ગત રાત્રે ગુમ થયેલા આઠ વિદ્યાર્થીઓ લાંબી શોધખોળ બાદ સુરક્ષિત મળી આવ્યા છે. આ ઘટનાને પગલે આશ્રમ શાળાના સંચાલકો અને વાલીઓમાં ભારે દોડધામ મચી ગઈ હતી. ગઈકાલે રાત્રે આશરે નવ કલાકે આશ્રમ શાળામાં હાજરી દરમિયાન આઠ વિદ્યાર્થીઓ ગેરહાજર હોવાનું માલુમ પડ્યું હતું. આ વિદ્યાર્થીઓ સોનગઢ, ઉચ્છલ, વાલોડ અને વ્યારા તાલુકાના રહેવાસી હતા. બનાવની જાણ થતાં જ શાળાના આચાર્ય અને સ્ટાફે તાત્કાલિક આસપાસના વિસ્તારમાં તપાસ હાથ ધરી હતી અને વાલીઓને જાણ કરી હતી. રાત્રિના સમયે જ વાલીઓ પણ બોરખડી પહોંચી ગયા હતા. વ્યારા પોલીસને જાણ કરાતા પોલીસની ત્રણ અલગ અલગ ટીમો, શાળાનો સ્ટાફ અને વાલીઓએ સંયુક્ત રીતે શોધખોળ શરૂ કરી હતી. લગભગ અઢાર કલાકની જહેમત બાદ આજે બપોરે ત્રણ વાગ્યે આ તમામ વિદ્યાર્થીઓ બોરખડી પાસેના ભાનાવાડી ગામેથી મળી આવ્યા હતા. વિદ્યાર્થીઓ મળી આવ્યા બાદ તેમને વ્યારા પોલીસ મથકે લાવવામાં આવ્યા હતા. પોલીસે જ્યારે આશ્રમ શાળા છોડીને જવાનું કારણ પૂછ્યું ત્યારે વિદ્યાર્થીઓએ કોઈ સ્પષ્ટ કારણ આપ્યું નહોતું. હાલ પોલીસે વિદ્યાર્થીઓના જવાબ નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે આ આશ્રમ શાળામાં હાલ ધોરણ ચારથી આઠના કુલ એકસો ઇઠ્ઠોતેર વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. Bureau report, Tapi Swaraj news, Tapi.